દાદો ભૂતળો આવ્યો છે. પણ વડલા તારી જોને વરા હરે રે બોલી પાને પાને પર જડી. પણ ક્યાં જઈ જપાવું યામાં જા. હો મનવલા ભણકા લાગે વીર ભૂતના ભૂતના. ધાતરવનનો ધણી જેઠાવાળાનો દીકરો ભૂમલીના બાણ જેઠોનો બાણ. કારણ કે વીર માંગડા વાળો છે ને ભાઈ, ભૂતવનીની મારી પાસે એટલે ભૂતડો આવે એટલે વીર માંગડા વાળાની યાદી થાય થાય ને થાય હો. કારણ કે એ જીવતા પ્રેમ કરેલાના દાખલા તો બોલે છે ભાઈ, પણ મરી ગયા સતા પ્રેમ કરેલાના દાખલા આપણી આ ભારત ભૂમિની માલપા બોલે છે ભાઈ. અને ભૂતળો આવ્યો છે ને દાદાને યાદ કરતા ઝૂલતા જરૂર ઊભી પદ્માવતી આજ જોવે પ્રીતમ તોળી વાટ મામા મારી પદ્માને કેજો કેજો દાદા. કારણ કે અમારા બારોટજીને આ કડી બહુ ગમે છે ભાઈ. રોઈ રોઈ મામા આધુરા તારી, રોઈ રોઈ મામા આધુરા તારી.
વેલો વિરોની રાત. મામા મારી પદમાલે દેજો કેજો દાદા ગુહા.